સમગ્ર ગુજરાતમાં હવે ગરમીનો પારો ઊંચે જઈ રહ્યો છે. કેટલીક જગ્યાએ તાપમાન ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચી રહ્યું છે, ત્યારે આરોગ્ય તંત્ર પણ હીટવેવને લઈને હરકતમાં આવી ગયું છે. સમગ્ર ગુજરાતમાં રાજકીય પારા સાથે ગરમીનો પારો પણ ઊંચે જઈ રહ્યો છે, ત્યારે અત્યારે ગરમી ચુમ્માલીસ ડિગ્રી ઉપર પહોંચી ગઈ છે. આગામી દિવસોમાં પણ ગરમીનો પારો ઊંચો રહેશે તેવું હવામાન નિષ્ણાતો કહી રહ્યા છે. ત્યારે આ ગરમી વચ્ચે હીટ સ્ટ્રોકનો ભોગ ન બનાય અને જો ગરમીમાં બહાર નીકળીએ તો કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગે પણ રાજ્ય સરકારનો આરોગ્ય વિભાગ દ્વારા સતત માહિતી અપાઈ રહી છે. ત્યારે ગાંધીનગર જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ પણ સતત કાર્યરત છે. કોઈ પણ વ્યક્તિ હીટ સ્ટ્રોકનો ભોગ ન બને અને તે માટે પણ માહિતી પ્રદાન કરી રહ્યા છે. જે અંગેની જાણકારી આપતા જિલ્લા આરોગ્ય અધિકારી એ જે વૈષ્ણવે મીડિયા સંબોધનમાં જણાવ્યું હતું કે અતિશય ગરમીને લીધે જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા તમામ પ્રાથમિક અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સબ હેલ્થ સેન્ટર ઉપર ઓઆરએસ કોર્નર બનાવવામાં આવ્યા છે. હાલ અતિશય ગરમીની અસરમાં તકેદારી રાખવા આરોગ્ય શાખા દ્વારા લોક જાગૃતિ પણ કરવામાં આવે છે. સગર્ભા માતા, બાળકો અને વૃદ્ધોને અતિશય ગરમીમાં હીટ સ્ટ્રોક અને લૂની અસર વધુ થાય છે, જેથી બપોરના સમયે બહાર ન નીકળવું અને જો નીકળવું પડે તો શરીર સંપૂર્ણપણે ઢાંકીને નીકળવું જોઈએ.
હાલમાં જે અત્યારે હાલ અતિશય ગરમી પડવાની શક્યતાઓ રહેલી છે, ત્યારે જિલ્લા પંચાયત આરોગ્ય તંત્ર દ્વારા અમારા તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, સામૂહિક આરોગ્ય કેન્દ્રો તથા સબ હેલ્થ સેન્ટરો એટલે કે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરો ખાતે અમે તમામ જગ્યાએ ઓઆરએસ કોર્નરો બનાવ્યા છે અને આ અંગે તમામ હેલ્થ સ્ટાફ તથા મેડિકલ ઓફિસર, આશા બહેનોને અતિશય ગરમી પડવાના કારણે જે પણ અસરો થવાની છે એ અંગે લોકોમાં જાગૃતિ લાવવા માટે આરોગ્ય શાખા દ્વારા વીસી દ્વારા તથા એ લોકોની દર શનિવારે જે મિટિંગ થાય છે એ દ્વારા પણ માહિતગાર કરવામાં આવ્યા છે. સાથે સાથે આ તબક્કે હું લોકોને એ પણ કહેવા માગીશ કે અતિશય ગરમીના કારણે સગર્ભા બહેનો, બાળકો તથા વૃદ્ધ વ્યક્તિઓમાં આની અસર વધુ થતી હોય છે અને જેના કારણે આરોગ્ય ઉપર ગંભીર અસરો થવાની શક્યતા રહેલી છે. ત્યારે અતિશય ગરમી હોય ત્યારે બપોરના ટાઈમે અનિવાર્ય સંજોગો સિવાય બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને જો બહાર નીકળવાની જરૂરિયાત ઊભી થાય તેવા સંજોગોમાં શરીર પૂરેપૂરું ઢંકાય એ રીતના કપડાં પહેરવા જોઈએ, વધુ પ્રમાણમાં પ્રવાહી લેવું જોઈએ અને બહારનો ખોરાક ટાળવો જોઈએ. પ્રવાહીની અંદર લીંબુ શરબત છે, છાશ છે એવા અને એવા પ્રવાહી લેવા જોઈએ તથા બહારના પીણા જે છે, કોલ્ડ ડ્રિંક્સ, એ બધા છે એનું ટાળવા જોઈએ. અને આ સિવાય અમારા જે આરોગ્ય કેન્દ્રો છે ત્યાં પણ પૂરેપૂરી તકેદારી રાખવામાં આવી રહી છે કે આવો કોઈ પણ કેસ જણાય તો તાત્કાલિક એને પ્રાથમિક સારવાર પૂરી પાડવામાં આવે અને એ અંગેની જાણકારી અહીંયા સુધી મળે એ રીતની તમામ વ્યવસ્થા અહીંયાથી ગોઠવવામાં આવેલ છે.